મિત્રો નમસ્કાર. કાલે એક દંપતી મને મળ્યું કે મારા છોકરાને કેજીમાં, હાયર કેજી કેજી કરાવવું કે ન કરાવવું. છોકરો અઢી ત્રણ વર્ષનો છે કે પછી છ વર્ષે સાત વર્ષે એને સીધા ભણવા બેસાડી દેવા. બહુ વિચારવા જેવો પ્રશ્ન છે, સમજવા જેવો પ્રશ્ન છે. જેના બાળકો નાના હોય ને એને ખાસ સમજવા જેવું છે. કેજી પહેલાં નહોતું, જે આપણે અઢી ત્રણ વર્ષે આપણે મોકલીને રમત ગમત કરાવે ને. આમ તો ખરેખર તો આ શું છે કે બાળક સાતમા વર્ષે કે છઠ્ઠા વર્ષે, હવે તો આમ તો પાંચમા વર્ષે, પાંચમા છઠ્ઠા વર્ષેથી સ્કૂલમાં બેસાડીએ ને ત્યારે એને પરેશાની જેવું ન લાગે, થોડીક આમ જાણીતો થઈ જાય માહોલ સ્કૂલનો. એના માટે થઈને શરૂઆતના બે વર્ષ સુધી લોઅર કેજી અને હાયર કેજી, આ બે વર્ષ આપણે એને રમત ગમતમાં જોડવાના, ત્યાં ભણાવવાનું બહુ નહીં, રમવાનું બાળકોની સાથે અને સહજીવન જીવે. બહુ સારો કોન્સેપ્ટ છે, ખોટો નથી, બહુ સારો છે. પણ આપણે ત્યાં છે ને કેજીમાં મૂકીએ ને એટલે બે દિવસ એને રમાડે ને ત્રીજા દિવસે પાટી પેન પકડાવી દે છે. આ બહુ મોટો પ્રોબ્લેમ છે. અને પાટી પેન અડવાની જ નથી, અડવા જ નથી દેવાનું. પાટી પેન એને વાત જ નથી કરવાની, દૂર જ રાખવાનું છે. ભણવાનું છે, ભણવાનું છે, તારે પછી ભણવાનું છે, તારે લેકડા લખવાના છે, તને આવડવું જોઈએ. આવો હાવ ને આવું ટેન્શન પણ ના આપો. છ વર્ષનું થાય ને બાળક ત્યાં સુધી એને સ્કૂલ શાળા નામનું હું છે ને એ ખબર જ નહીં પડવા દેવાની બહુ. ત્યાં સુધી એને ફરવાનું, રમવાનું. શું કરે છે આ આ સમયમાં બાળક? આ સમયમાં બાળકને જગત વાંચવાનું હોય છે. મનુસ્મૃતિ અને સિગમંડ ફ્રોઈડ નામના બે મહાન વૈજ્ઞાનિકો, બાળ વૈજ્ઞાનિકો જ હું બંનેને કહું છું. ફ્રોઈડ તો બહુ બાળ મનોવિજ્ઞાન ઉપર ઘણું બધું લખ્યું છે. એણે એવું કીધું છે, ફ્રોઈડે નવ મહિના કીધું, બાળક જે પણ બનવાનો છે નવ મહિનામાં બની જાય છે. મનુસ્મૃતિની અંદર ચાર મહિના સુધીના એક સમય આપ્યો છે એને ઉછેર કરવાનો, અંધારામાં અને અવાજ ન આવે, ક્યારેક વાત કરીશું એની. હવે આ સમય એવડો મોટો કિંમતી છે કે મહિ ચાર મહિનાનું બાળક જગત ભણી લે, ભણત જગત શીખી લે. સિગમંડ ફ્રોઈડ કે એમ, સિગમંડ ફ્રોઈડ તો એમ કહે કે નવ મહિનાનું બાળક થાય ને ત્યાં સુધીમાં આખું જગતનો કોન્સેપ્ટ ભણી લે છે, મગજમાં નાખી લે છે. પછી નેવું વર્ષનો ભલે સો વર્ષનો થાય, પછી તો એના રંગ રોગાન દોરે છે, એની જે રેખા હોય છે, એની જે નકશાની બોર્ડર હોય છે ને, એ તો આ નવ મહિનાની અંદર અંકાઈ જાય છે. એવી રીતે મિત્રો આ ચાર પાંચ વર્ષ જીવનના છે ને બાળકોના એ રમવાના વર્ષો છે. એ સમયે એને જગત વાંચવાનું છે, જગત ભણવાનું છે. આ સમયે જે બધું જે મગજમાં આવે છે ને એ સમયે જ આવે છે. તમે જોજો, મહાપુરુષોના જે ચાર પાંચ વર્ષના કે આઠ દસ વર્ષની સુધીની ઉંમર હોય ને એ ખૂબ ખંડાયેલી હોય છે. આમાંથી બાળક ઘણું બધું શીખે. એ સમયે આપણે એને પાટીને પેન પકડીને એકડો એના માટે કાંઈ નથી એના જીવન માટે. અને બીજી બાબત કે પરિપક્વતા મુજબ એને શિક્ષણ આપવાનું હોય છે. આ કોન્સેપ્ટ તો કોઈને ખબર જ નથી. પરિપક્વતા એટલે શું? કે બાળક જ્યારે બે વર્ષનો હોય ને ત્યારે તમે એને એકડો ગુટાવશો ને તો પાંચ દી થશે એકડો કરતા. બે વર્ષનું બાળક હોય છે, હું ઉતાવળ છે. મનોવિજ્ઞાન એવું એમ કહે છે કે એની પરિપક્વતા આવે ને એ મુજબનું એને શિક્ષણ આપો. છ વર્ષના બાળકને તમે એકડો શીખવાડજો, એક મિનિટમાં એકડો આવડી જશે, એક જ મિનિટમાં. તો તમે એના વીસ દિવસ શા માટે બગાડો છો અત્યારે? વહેલો એકડો એને શીખવાડીને એને યુપીએસસી પાસ કરીને કલેક્ટર બનાવી દેવો છે આપણે. એને ખરેખર સમય જવા દો, એનો સમય આવશે ને ત્યારે જ બધું શીખવાડો. એડવાન્સ કાંઈ નહીં શીખવાડવાનું. આ સ્કૂલો શું છે, દુનિયા ઝૂકતે ઝુકાને વાલે ચાહીએ, એટલે માત્ર ને માત્ર બસ ભણાવો ભણાવો ને ભણાવો. વીસ પચીસ શબ્દો ઇંગ્લિશના, સો બસો શબ્દો પોપટની જેમ ગોખાવી દે. અને બફેલો, ભેંસ, બનાના, બીએ એને એને બનાના એટલે કેળું. આપણો છોકરો બોલે એટલે આપણને થાય તો વાહ કેજી, આપણા છોકરાને ઇંગ્લિશ બોલતા નાનેથી આવડી ગયું. આપણે તો આમ યુટ્યુબમાં કે બેટા જેઠાલાલની સિરિયલ કાઢતો, આમ કરતો, યુટ્યુબ કાઢતો, યુટ્યુબ કાઢી દે એટલે આપણે એને બધાને પ્રદર્શનનો એક જાદુગરનો એવી રીતનો એક પ્રદર્શન કરીએ, જો મારો છોકરો જો બેટા કરતો બધાની વચ્ચે કરી. અરે ભાઈ, આ વસ્તુ બહુ સામાન્ય છે. પશુ હોય ને, બકરું હોય ને, બકરું એને સર્કસવાળા છે ને ટ્રેનિંગથી આટલું શીખવાડી દે છે બકરાને, પશુને, જેની પાસે મન બુદ્ધિ નથી એને. તમારા બાળકને આવડે એમાં પોર હાવશો નહીં, એનું મનોવિજ્ઞાન જાણો, એનું એનું એક વિજ્ઞાન છે, એ વિજ્ઞાન જાણીને જ એને શિક્ષણ આપો. આજની સ્કૂલોને કાંઈ ખબર નથી, દુનિયા ઝૂકતે ઝુકાને વાલે ચાહીએ, પૈસા ભેગા કરવા છે, તમારી પાસે પૈસા છે ને એની પાસે આઈડિયા છે, તમારી પાસે બાળકોની લોભ ને સ્વાર્થ છે, તમારા બાળકને બહુ મોટો બનાવવો છે. અને આ લોકોને શું છે કે આની પાસે પૈસા લૂંટવા છે. એટલે આ સ્કૂલો છે ને, સ્કૂલો એની ઉપર મદાર નહીં રાખો. કેજીનું વિરોધી નથી, કેજીમાં જવા દો છોકરાઓને, પણ શું કરવાનું કે એને મોજ મજા કરવાની. એમ કે મારે કેજીમાં નથી જવું આજે, તો નહીં જવા દેવાનું. એને મજા આવે એવું કરવા દો, એને મજા આવે તો જવા દો. સહજીવન જીવે છે, બીજા બાળકો સાથે રમત બમત રમે, બીજા બાળકોની સાથે ઝઘડે બાંધે અને મિત્રતા કરે. આ એના જીવનનો એક પદાર્થ પાઠ જ છે, જરૂરી છે, ખોટું નથી. પણ ન્યા ગયા પછી આ લોકો પાટી પેન પકડાવીને એકડા ભણાવવા માંડતા હોય ને, તો એવા કેજીઓથી દૂર રહ્યો. એક મહુવા તાલુકાનું એક ગામ છે, મને ગામનું નામ યાદ નથી, હું કહીશ ક્યારેક, એનો છાપામાં લેખ આવી ગયો. એ ગામના દરેક લોકો ક્લાસ વન ક્લાસ ટુ ઓફિસરને ભણેલ માણસોને ખૂબ સફળ માણસો એ ગામના ખૂબ બહાર છે. એની પાછળનું કારણ જાણવા એવું મળે છે કે ત્યાં વર્ષો પહેલાં એક શિક્ષક હતા, આચાર્ય, બહુ સારા, અને એ બધા જ ગામ લોકોને ભણા કહી દીધું હતું કે તમારો છોકરો જન્મે ને પછી એક એને ટૂંકમાં જન્મ તારીખ એક વર્ષ મોડી લખાવવાની અને છ વર્ષનો થાય ને ત્યારે જ એ સ્કૂલમાં લેતા, એની પહેલાં લેતા નહીં. એટલે સાત વર્ષનો થતો બાળક, આમ દાખલા પ્રમાણે છ વર્ષનો હોય, કારણ કે એમાં સરકારી સ્કૂલમાં છ વર્ષ પાંચ વર્ષ ગણાતા હોય છે, આમ એ સાત વર્ષનો થયો હોય એટલે પૂરેપૂરું માઇન્ડ પરિપક્વ થયું. અને ત્યારે એ શિક્ષક એને છે ને બધું શીખવાડતા, ભણતર જ્ઞાન, અક્ષર જ્ઞાન.
અને એ ગામના બધા છોકરાઓ ખૂબ બુદ્ધિશાળી થતા. નાનેથી છે ને તમે એક તો જો એને એકડો ભણવાની પરિપક્વતા નથી ત્યારે તમે એને એકડો ભણાવશો એટલે બાળકને ભણતર પ્રત્યે એલર્જી આવશે, સૂગ આવશે, એને છે ને ભય લાગશે ભણતરનો. ભણતરનો ભય ન લાગવો જોઈએ, ભણતરનો ભાવ થવો જોઈએ, જ્ઞાન સાથે ગમત આપવાની આ વાત છે. એટલે એને છ વર્ષનો થવા દ્યો, એની પરિપક્વતા અંદરથી આવી છે, એને એકડો ઘૂંટાય એવો. હવે તમે અત્યારે નાનું બાળક હોય, તમને સામાન્ય દાખલો હોય, બાળક હોય અને એને તમે ગમે એટલી સેક્સની વાતો કે સેક્સના વિડીયા બતાવો તો એની ઉપર અસર નથી થતી. આ હું તમને સમજવા માટે કહું છું. હું કામે કે એની અંદર એ આવેગ જ નથી, એની અંદર એ પરિપક્વતા જ નથી. અને એની ઉંમર આવી જશે ને ત્યારે એવું કંઈ જોશે નહીં તો એની અંદર એ આવેગ ખડો થશે. આવું જ સેમ સમજવા માટે આ દાખલો આપ્યો, આવું જ છે બાળકની અંદર જ્યારે એકડો અને એવું જ્ઞાન એવું ગોખવાની ગોખણપટ્ટી કરવાની જે તે પરિપક્વતા જ નથી, ત્યારે ઈશ્વરે એની ભાવબુદ્ધિ અને મોટું મગજ પાવરફુલ બનાવ્યું છે. નાનું મગજ બાળકનું પાવરફુલ ન બનાવ્યું સાત વર્ષ સુધી. એટલે નાનું મગજ છે ને એ સ્મૃતિ શક્તિનો હવાલો છે એની પાસે. એની પાસે સ્મૃતિ શક્તિ ત્યારે બહુ ન હોય, ત્યારે એની પાસે છે ને મોટું મગજ પાવરફુલ હોય, એટલે કે ક્રિએટિવ માઇન્ડ હોય, જોવાનું, જોઈને શીખવાનું, શીખવાનું જે જુએ છે એની અંદરથી પોતાના મગજ પ્રમાણે આઈડિયા મેળવવાના અને એમાંથી પોતાની બુદ્ધિ ખીલવવાની. આ બુદ્ધિ ખીલવવાનો સમય હોય ને એ આપણે સ્મૃતિ શક્તિમાં નાના મગજને ડેવલપ કરવામાં વાપરી નાખીએ છીએ. એટલે એ બાળક ગમાર થાય, ગેબી થાય, એના આવેગોનો કંટ્રોલ ન કરે કે માનસિક રોગી થાય. એટલે મિત્રો આ છે ને બાળકોને બને ત્યાં સુધી તમે છ વર્ષના થવા દો, છ વર્ષ સુધી મોજ કરવા દો, ભણતર ભણવા દો, પણ કેવું જગતને વાંચવા દો, એનું મોટું મગજ પાવરફુલ થવા દો અને પછી તમે ભણવા મોકલજો. જોજો એ બાળક છે ને બુદ્ધિશાળી થાય અને ભણવામાં હોશિયારી થાય, ભૂક્કા બોલાવી નાખે એવો કોઠાહૂજનો બાળક થાય. એટલે આ ખાસ ધ્યાન રાખવું. અને નાનપણથી જ, કેજીમાંથી જ પહેલાં, હવે તો જો કે ઇંગ્લિશ મીડિયમ આ નવી એજ્યુકેશન પોલિસીમાં એટલું બધું હાવી નહીં રહે, પણ માતૃભાષામાં ભણાવો. માતૃભાષાની અંદર બહુ મોટું વિજ્ઞાન, હું આખો વિડીયો બનાવીશ, એક વિજ્ઞાન છે એનું મનોવિજ્ઞાન છે. બાળકને ઘરે આ શબ્દ કહેવો ને સ્કૂલવાળા બીજો શબ્દ કહે ને બાળકને ઉલઝનમાં મુશ્કેલીમાં નાખતા નાખતા બાળકની એવી શક્તિઓ ક્ષીણ થઈ જાય ને કે એનું મોઢું છે ને, હું તો ઘણી વખત લેક્ચર લેવા જાઉં છું ને સ્કૂલોની અંદર, ત્યારે હું જોઉં છું બાળકને ઇંગ્લિશ સ્કૂલવાળા હોય, ઇંગ્લિશ મીડિયમવાળા, કારણ કે દરેક સ્કૂલની અંદર આપણે ગુજરાતમાં શું છે કે ગુજરાતી મીડિયમ સ્કૂલવાળાઓને કરવી હોય ને તો એની હાલતી નથી, કારણ કે બધાને આમ સામાન્ય લેબર માણસો હોય ને, કોઈ ભણેલું ન હોય ઘરની અંદર, સાત આઠ ચોપડી ભણેલા હોય તો પણ એને ઇંગ્લિશ મીડિયમમાં જ ભણાવવાનો એક ક્રેઝ આવેલો છે. એટલે ઓલા ઇંગ્ સ્કૂલવાળાને કદાચ મારા જેવો હોય ને સમજતો હોય ને કે મારે ઇંગ્લિશ ગુજરાતી મીડિયમમાં જ ભણાવવું છે, તો એની અહીંયા સંખ્યા નહીં થાય. એટલે પછી એ લોકો શું કરે છે કે ઇંગ્લિશ મીડિયમ રાખે છે અને ગુજરાતી મીડિયમ અહીં રાખે છે. એની અંદર મારે લેક્ચર લેવા જવા ઘણી વખત જાઉં છું. આ પહેલી તારીખે જ મારે રૂપાયતનની અંદર લેક્ચર છે. તો શું થાય છે ત્યાં હું આમ જોઉં ને વિદ્યાર્થીઓ એ લોકો અલગ અલગ બેસાડે, આમ બેસાડ્યા હોય ઇંગ્લિશ મીડિયમવાળા, આમ બેસાડ્યા હોય ગુજરાતી મીડિયમવાળા.
મને ખબર ન હોય તો હું જોઈને કહી દઉં કે આ છે ને એના ચહેરા હોય ને એકદમ મરેલા ચહેરા હોય, મન મરેલા હોય અને લાગે કે આ ઇંગ્લિશ મીડિયમવાળા, અને ઇંગ્લિશ મીડિયમવાળા જ હોય છે. ગુજરાતી મીડિયમવાળા ખીખા મસ્કરી કરવાવાળા, આમ પ્રફુલ્લિત હોય, ખિલખિલાટ એના જેના ચહેરાઓ હોય. તમે સમજો ને કે એક બસની અંદર છે ને ચડવું હોય ને તેમાં એક ઇંગ્લિશ મીડિયમવાળાને રાખજો, કોન્વેન્ટ સ્કૂલવાળો, અને એક રાખજો આપણી વડનગરની ખોખડધન ગુજરાતી સ્કૂલવાળા હોય એને. તો આમ આમ ઠોહો મારીને ઓલો ગુજરાતીવાળો ચડી જાય ને ઓલો ઇંગ્લિશવાળો આમ કરીને બેઠો રહે ને જગ્યા ગોતશે ક્યાં આ. એટલે મિત્રો, કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ભણવાવાળા, ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં ભણવાવાળા પણ સામાન્ય નમાલા માણસો હોય છે અને સામાન્ય ગામડાની સ્કૂલોમાં ગુજરાતીમાં સરકારીમાં ભણેલા માણસો ઉદ્યોગપતિઓ મોટા મોટા નેતાઓ બને છે, મોટા મોટા વૈજ્ઞાનિકો થાય છે. આ તમારું સર્વે છે ને કે ઇંગ્લિશ મીડિયમમાં સારી સ્કૂલોમાં કેમ્બ્રિજમાં મૂક્યા હોય તો મૂક્યા હો તમે. તમારું બાળક છે ને દાખલા તમે જુઓ ને, વડનગરની સ્કૂલમાં ભણેલો, ખોખડધન સ્કૂલને આખા આખા ઇન્ડિયાના નહીં પણ આખા વિશ્વના રાજકારણના ચહેરાઓ વાંચી અને એની સ્ટ્રેટેજી ગોતવીને અને વ્યૂહ ગોઠ ગોઠવી અને એક ઇમેજ ઊભી કરે, આવી કોઠાહૂજ છે એની પાસે. અને કેટલાક માણસો કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ભણ્યા છે, એવા ઘણા બધા છે, નમાલા છે. એટલે મિત્રો, આ બધા દાખલાઓ ઉપરથી જોજો તમે તમારા છોકરાઓની જિંદગી બગાડતા નહીં. અને એ પણ એવું ગણીને કે હું મારી છોકરાને ઇંગ્લિશ મીડિયમમાં સારી યુનિવર્સિટીમાં સારી વિદ્યાલયમાં ઊંચી ફીમાં ભણાવું છું. હું પોતે મારી જુનાગઢની ઊંચી ફીવાળી ઘણી સ્કૂલો છે એમાં નથી ભણાવતો, સારી સારી નામ નથી દેતો હું, પણ હું એમાં નથી ભણાવતો. હું મારા છોકરાઓ સામાન્ય સ્કૂલમાં ભણે છે, ગુજરાતી મીડિયમમાં ભણે છે. મારા જે નહીં, જે લોકો સમજે છે ને, હું તમને ઉદાહરણ આપું, જુનાગઢના સર્જન ડૉક્ટર, એમડી ડૉક્ટર આવા કેટલાય છે. માનો કે ડોબરિયા સાહેબ, ડોબરિયા સાહેબ પોતાની એક જ દીકરી છે અને એને ગુજરાતી મીડિયમમાં ભણાવે છે. અમારા સુરવાના, આકોલવાડીના કેટલાય પ્રોફેસરોનો, કેટલાય ડૉક્ટરો, પાંચ સાત ડૉક્ટરો તો ત્યાં જુનાગઢમાં સર્જનો છે, પોતે અહીંયા વિનય મંદિર સ્કૂલની ગુજરાતી સ્કૂલોમાં ભણેલા છે અને સર્જનો થયા છે. ઇંગ્લિશ ભાષા એ કંઈ બહુ મોટી ભાષા નથી. છ મહિના વર્ષ દિવસ તમે થોડુંક મહેનત કરો એટલે ફડફડાટ ઇંગ્લિશ બોલતા શીખો અને એ શીખી જવાય છે. તમે એક વખત કોન્સેપ્ટ તમારા મગજની અંદર જ્યારે બેસાડવાનો થાય ને કે આંબો છે, ત્યારે એને આંબો જ ગણો, કયોય આંબો, સાંભળો આંબો, અને પછી એમાંથી તમારે આંબામાંથી ત્યારે મેંગો જ્યારે કરવાનું થાય, મેંગો ટ્રી કરવાનું થાય, એ તો હાવ સામાન્ય એવી બાબત છે, સમજણથી થઈ જશે. જ્યારે તમે મોટા થશો ને ત્યારે ઇંગ્લિશ સાતમા ધોરણ કે આઠમા ધોરણથી તમે ઇંગ્લિશ હાથમાં લેશો ત્યારે આ બધી ભાષાઓ આવડી જાય. પણ એક વ્યાકરણ તમારું પાવરફુલ જોઈએ, એક આધાર પાવરફુલ જોઈએ. હું એક સાદું તમને એક ઉદાહરણ આપું કે બાળક ત્રણ વર્ષનું થાય ને આપણી ઘરે, ત્યાં સુધીમાં હજારો શબ્દને, લાખો શબ્દને, હજારો વાક્યો એ કડકડાટ મોઢે બોલે છે. એને કહે આ શું છે? તો આંબો. આ કોણ છે? બા. આ કોણ છે? માસી, આંટી, ગલું, બધું, કેટલાય શબ્દો એમ. આ શબ્દો આટલા બધા શીખવાડવા હોય મોટા થઈને નવા શબ્દો, તો એના માટે એક યુનિવર્સિટી હોય, લેક્ચર હોય, આચાર્ય હોય, અભ્યાસક્રમ હોય, એકેડેમી હોય, અને બધું જ હોય ને ત્યારે શીખી શકે છે. અહીંયા નથી અભ્યાસ, નથી બેલ પડતો, નથી પિરિયડ લેવાતા, નથી આચાર્ય, નથી સ્કૂલ, કંઈ નથી, છતાંય કેમ શીખો? સાંભળી સાંભળીને. બા બોલ, કોણ છે? બા બોલ તો બા, બા, મોઢાના વળાંક જોવે, બા સાંભળે, બા પોતે ટ્રાય કરે, અનુકરણ કરે, બા, અને પછી આવું એક આકૃતિ હોય એને બા કહેવાય છે. આ કેવી રીતનો શીખે છે? એ જોઈ સાંભળીને, જોઈ જોઈ સાંભળી સાંભળીને બાળક શીખી શકે છે. ઇંગ્લિશ ભાષા માત્ર ને માત્ર તમે કોઈ બાળક હોય ને એને બધા વ્યવહારો તોડી નાખો, કાનમાં ચડાવી દો, બ્રોડકાસ્ટ ઇંગ્લિશના છ મહિના સુધીના વિડીયો સમાચાર કરાવો, સાતમે મહિના પછી કાઢી લ્યો અને કયો ઇંગ્લિશમાં બોલતો ઇંગ્લિશ બોલી શકશે. સમજાણું? આપણે તો સ્પોકનમાં ઇંગ્લિશ શીખવા જઈએ પદ્ધતિ જ ખોટી છે. પહેલાં છે ને સાંભળવાનું, અંદર જશે ને એ મોઢેથી નીકળશે. સમજાણું? પહેલાં ઇનપુટ પછી આઉટપુટ. આપણે પહેલાં આઉટપુટ બોલીએ, સમજાણું, વાંચીએ. પહેલાં તો આપણે સાંભળવાનું હોય, સાંભળીએ પછી આપણે બોલી શકીએ, બોલી શકીએ પછી લખી શકીએ અને વાંચી શકીએ. આપણે ઉલટી દિશામાં ગંગા ફેરવીએ છીએ. છોકરાને ઇંગ્લિશ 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 કરીને અને ઇંગ્લિશ મીડિયમમાં નાખી મૂકી દઈએ છીએ, અને ઘરની અંદર જે વાતાવરણ છે, જગત જ્યારે ભણવાનું સરળતાથી જગત ભણી શકવાનું, નાળિયેરી કહેવાય, અને કલમ કહેવાય, અને ખુરશી કહેવાય, અને ખાટલો કહેવાય, અને પલંગ કહેવાય. મેં એક ઉદાહરણ એવું જોયું છે, હું ગાંધીગ્રામમાં રહેતો ત્યારે એ ડૉક્ટર ફેમિલી હતી, છોકરાને હાવ ગુજરાતી મીડિયમમાં, દાદા દાદી હાવ અભણ હતા, અને એને ઇંગ્લિશ કોન્વેન્ટ સ્કૂલની અંદર ઇન્ટરવ્યૂ આપવા ગયો ત્યારે એને બતાવ્યું કે આને શું કહેવાય બેટા? કે હાંડિયો. ફેલ કર્યો કે આ ન ચાલે તમારો. એ આ હાંડિયાના શબ્દ ઉપરથી ફેલ કર્યો હતો છોકરાને. એ છોકરો નીટની અંદર ગુજરાતમાં ફર્સ્ટ આવ્યો હતો, ડૉક્ટર બન્યો, સારામાં સારો, ગુજરાતી મીડિયમમાં, ઇંગ્લિશમાં નહીં. એને ઊંટને હાંડિયો કહેતા નહોતો, ઓલા કહે કે એને બેટા ઊંટ કહેવાય, કે નહીં તમે કહો ખોટી વાત છે, મારા દાદા દાદી એને હાંડિયો કહે છે, એ હાંડિયો જ છે, અમે એને હાંડિયો કહીએ. સમજાણું? એટલે કહેવાનો મતલબ શું છે કે જ્યારે એને જગત મોટું મગજ છે ને એ પ્રસાદી એનો એક મટીરિયલ્સ ભેગું કરે છે. મોટું મગજ પાંચ વર્ષ સુધી મટીરિયલ્સ કેનું ભેગું કરે છે? જગતભરનું. હવે જગતને એને વાંચવું છે. હવે જગત વાંચે છે ત્યારે કોઈ એને ગાયને ગાય કહે છે, કોઈ કાઉ કહે છે. તો આડું આ કાઉ નામનું આ જનાવર કાઉ છે કે આ ગાય છે, આ બે વસ્તુ શું છે, બે ભાષા છે, એનો તો એને ડિફરન્સ એ એ સમયે આવડતો નથી.
એટલે એ સમયે માત્ર એક ભાષા માતા પિતાની અને આપણી મધર માતૃભાષા હોય ને એ જ એને શીખવાડો. એ ભાષા પાવરફુલ આવડી જશે ને એટલે જગત વાંચી લેશે, અને જગત એક વખત વાંચી લેશે ને પછી એને શિક્ષણમાં અક્ષર જ્ઞાનમાં મોકલો એટલે એની અંદર એકો થશે. એટલે મિત્રો, તમારા નાના બાળકો હોય તો અમુક ભૂલો નહીં કરતો કરતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.